અરે વીરા પ્રધાન, આજ નગર ચર્ચા કરવા જતા જતા આજ ખેડૂત ભાઈ સામા મળે, સુકન કોઈ આપણું લેતું નથી.
કહો મહારાજા.
જો કદાચ રાજના માર્ગે જાશો, અનેક લોકો સામા મળે, કદાચ ન બોલવાના શબ્દ બોલે તો માટા શબ્દ આપણાથી સહન ન થાય. એટલા માટે તમને અમારો હુકમ હોય કે રતગડા પાલકા પાછા વાળી રાજમાંથી તમારા માતૃશ્રીને બોલાવો.
ભલે મહારાજા. હે આજે પરધાનો બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાનો બોલાવે રાજમાતા આવજો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરધાનો બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. વીર રંગીલા મે હેલ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
અરે રાજમાતા, કામ અમારે નહીં, મારા મહાદેવ છે.
ઘણો સારો વીરા. કે આજે રાણી રે હે આવીને રાયના શરણે નમે. હે નામનો પરિવાર વારંવાર રાણી રે હે આવીને રાયના શરણે નમે.
જય હો રાણી.
યાજ મારા રે હે રાયના મુખ કેમ ઉદાસ ભર્યા. હે આવા તમને સેના પરિયા દોખ મારા રે હે રાયના મુખ કેમ ઉદાસ ભર્યા. યાજ તમે રે હે ગયા તા નગર વાટ મારે. હે લેવા રહ્યા તોની સંભાળ તમે રે હે ગયા તા નગર વાટ મારે. યાજ કોણે રે હે દુભાવા રાજનના દિલડા રે. હે કોણે કીધા આવા માઠા વેણ, કોણે રે હે દુભાવા રાજનના દિલડા રે. યાજ નયા રે હે બોલો તો રાજન મારો જીવડો મુંજા. હે નહીં બોલો તો દાસી રાજન મારા પ્રાણ રાણીના હે બોલાવ્યા રાજવી બોલતા નથી.
ના સતી, આજ કાયર તણી વાત ના કરીએ રાણી. એ આજે રાજન એ કહું ને રાણી સાંભળો ને,
યાજ રાજના હે કહે ને હે નારાયણ સાંભળે રે.
એ કરી દાવ મારા દલડાની વાત રાજન એ કહું ને રાણી સાંભળો ને,
હે કરો રાજન તમારા દિલડાની વાત રાજન રે, હે કહે ને હે નારાયણ સાંભળે રે.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વૈડા.
યાજ વાવણીએ હે જતા રે ખેડૂત કેમ પાછા રે વળે.
એ સોકાન નો લે રાણી મર કો વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વૈડા.
ના મારા નાથ. હે સુકન્યા નાલે રાજન આપણા તો યાણલે હે જતા હે રબારી પાછા રે વળે.
એ આજે આપણી એ રયત રાણી મન મેણાલિયા બોલે.
યાજિયા પડી આરયત અમને મેણા રે બોલે.
એ બડો માર વાજીયાનો અવતાર આપણી એ રયત રાણી મન મેણાલિયા બોલે.
ના મારા નાથ. હે નથી માર ખોળાના કુંદનાર પડી આરયત અમને મેણા રે બોલે.
એ આજે ખાવો રે પીવો રે રાણી મન ગમતો નથી.
યાજિયના એ ભંડારા રાજન આપણે અઢળક ભર્યા.
એ નથી ગમતા આવા રૂડા મનરાજ
બસ કરો મારા નાથ.
જ ખાવો રે એવું રે રાણી મન ગમતો નથી.
હે ખરો રાજન સાધુ સંતોને દાનિયના હે મનારા રાજન આપણે અઢળક ભર્યા.
એ આજે જીવવા કરતા રે મરાવો વાલો રે લાગે.
યાજ જીવવા કરતા રે મરવું રાજન વાલું વાલું લાગે.
એ બડો મારો ભાગિયાનો અવતાર જીવવા કરતા રે મરાવો વાલો રે લાગે.
અમારા નાથ, હે કેવા લખા વિધાતાએ આપણા લેખ લેખાને માથે રે મેખ કોઈ મારતું નથી. અમારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આજ આણ લે જાતા રાયકા ભાઈઓ પાછા વળે.
હા સતી,
અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રૈયત મેળલા બોલતી હોય તો આજ આપણી આ રૈયતને આપણું સંતાન જ સમજીએ છે ને.
સત્ય વાત છે સતી.
તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે હે જીયા વરાણી રે એ કહે ને રાજન મારા સાંભળો રે. કરું મારા રાજન દલની વાત રાણી રે, આવા રાણી રે એ કહે ને રાજન મારા સાંભળો રે. સગુણા ફેરો હાર સારે આવેલા સારે લખામી બાને લાડકી રે.
આજ દીકરીઓ એ જાશે રે સવને સાસરે રે.
સત્ય વાત છે મારા નાથ.
એ નથી મારી આંગણીએ રમનાર રાજન રે. આજ રાજાના કહો ને રાણી મોર સાંભળો ને, રાણી મોર સાંભળો ને, રાણી મોર સાંભળો ને.
હા મારા નાથ, આજે જોગમાયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય, આજે એમ છતાં આપણે વાંજ્યા શા માટે કહેવાઈએ મારા નાથ, શા માટે કહેવાઈએ?
અરે સતી, આજે વાતની મને જાણ છે રાણી કે દીકરી લાસા, દીકરી લક્ષ્મી, દીકરી સગુણા, આજે ત્રણેય દીકરીઓ તો આપણું આંખનું એક રતન કહેવાય, પણ આપ તો એક દીકરીના માં છો. વિચાર તો કરી જોવો રાણી કે જ્યારે દીકરી જન્મે ત્યારે એક પારકે લખાઈને આવે છે સતી.
હા મારા નાથ,
આજ દીકરી કદાચ 16 વર્ષની હોય, 18 વર્ષની હોય, પણ દીકરી જ્યારે ઉંમર લાયક થઈ જાય ત્યારે પોતે પોતાના સાસરીએ આપણે વડાવવા પડે.
હા મારા નાથ.
એટલું જ નહીં, પણ આજ દીકરી કોઈના રાજ રહ્યા નથી, આજ આપણા પણ ન રે. કારણ જો કદાચ દીકરીને આપણે આજે પરણાવશું ને તો કાલે પોતે પોતાના સાસરે ચાલી જાય રાણી. પણ વાવણી જતા ખેડૂતો ભાઈ સામા મળે સુકન કોઈ અમારું લેતું નથી.
ના મારા નાથ,
આજ આપણે રયત આજ ડગલે પગલે મને મેણા બોલે છે, આજ આવા મેણા અમારાથી સહન થતા નથી. કારણ જો કદાચ મારા ગયા પછી જો ભગવાને મને એકાદો કુંવર આપ્યો હોત ને તો પોકરણગઢના રાજ સંભાળે ગાદીનો વારસદાર બને, નકર એક દિવસ આ પોકરણગઢને મન મનના તળા દેવામાં આવે રાણી.
બસ કરો મારા નાથ.
પણ જો કદાચ તમારી રજા હોય ને, જો આપ મને આજ્ઞા આપતા હોય ને, તો કાશી વિશ્વનાથના શરણે જઈ ભગવાન ભોળિયાનાથના તપ ધરી દીકરાનું વરદાન માગી અને રાજ્યમાં વેલાછડ પાછો આવું રાણી, પાછો પધારું સતી.
અરે ના મારા નાથ, આજે આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ. આમાં પુત્રના વિયોગમાં આટલા આધીના ના બનાય રાજન. આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રયત પણ જાણે છે કે કાલે સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણા આજે 18 18 વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ. તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પારકી થાપણ હોય. આજે આપણી લાડકી સગુણાના હાથ પીડા કરી એની હરખેથી વિદાય કરીને પછી વન જાવ તો મારી એક ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
હા સતી, આજ કઈ વાત તમારી હું સત્ય માનું છું, કારણ કે અત્યારે આપણી દીકરી સગુણ 18 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે.
હા મારા નાથ,
પલ ઘડીમાં ઘડિયા લગ્ન લખાવું, એમના પીડા હાથ કરી દીકરી સગુણાને સાસરે વડાવું. પણ સાસરે વડાવતા પહેલા હું તમને કારભાર સોંપતો જાઉં છું રાણી, કે જ્યારે આપણી દીકરી સગુણા ચોરીના ચાર ફેરા ફરવા જ્યારે આ મંડપ નીચે આવે ને ત્યારે એમને એનો માની જાયો વીરો યાદ ન આવે, એની ખ્યાલ રાખજો રાણી, એમની કાળજી રાખજો સતી.
કહો મારા નાથ. હા મારા નાથ, આજે તમે પણ એ વાતનું હૈયે દરપત રાખજો, કારણ કે આજ મારા કાળજાના કટકાને મારા હૈયા ઉપર પથ્થર મૂકી ચોરીના ચાર ફેરા ફરવા મંડપ નીચે લઈ આવી રાજન, અને હસતા મુખે તમને વન જવાની રજા આપી મારા નાથ, રજા આપે.
ભલે સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી આપણા રાજગોરને બોલાવો.
કહો મહારાજા.